अपने कान में ईयरफोन्स डाल लो। क्या डाल भी लिए? बहुत तेज हो रहा है।
તો 2023 ખતમ થવા આવ્યું છે અને 2024 આવી રહ્યું છે, તો યાર બધાને હેપી ન્યૂ યર. તો આજના વિડીયો આપણે શીખવાના છીએ લગ્ન માટે જોરદાર સ્ટેટસ એડિટિંગ કરતા. સૌથી પહેલાં તમે ડેમો વિડીયો જોઈ લો.
ચલો 1 2 3 ભાગો.
મ્યુઝિક.
શું કામ છે?
હા, તો તમે હમણાં જે પ્રકારનો વિડીયો જોયું તેવું આજના એડિટિંગ કરતા શીખવાના છીએ મારા ભાઈઓ. જે તમને વિડીયોની લિંક આપેલી છે તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ટેલિગ્રામ ચેનલ જોઈન જરૂરથી કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં મને ફોલો કરી લેજો. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા બીજા વિડીયો આપણી ચેનલ પર આવે તો તમને નોટિફિકેશન મળતી રહે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
સદા મોજ મોજ મસ્તી ને વાટ જોવે વસ્તી વાલા.
સૌથી પહેલાં આપણે અલાઇટ મોશન એપ ઓપન કરશું, તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલી જવાનું છે પ્રોજેક્ટમાં, જેની લિંક તમને મળી જશે ડિસ્ક્રિપ્શનની અંદર, જે આપણી વેબસાઇટ HP Thakor ઉપરથી તમે ડાઉનલોડ કરી શકો છો. જે આ લગન રીલ્સ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે સિમ્પલી તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. જે આ પ્રોજેક્ટ છે મારા ભાઈ, તેમાં તમારે ફોટો એડિટિંગ કરવાનો છે. યાદ રાખજો, ફોટો એડિટિંગ કરવાનો છે. સિમ્પલ તમારે જે ગ્રુપ આપેલું છે બરાબર, તેના પર ક્લિક કરવાનું રહેશે કંઈક આ રીતે. હવે જે આ ગ્રુપ છે ગ્રુપ માસ્ક 2, તેના પર ક્લિક કરો, એડિટ ગ્રુપ પર ક્લિક કરવાનું છે. અહીંયા તમારે તમારો ફોટો એડ કરવાનો રહેશે. સિમ્પલી હું પ્લસ પર ક્લિક કરી અહીંયા મીડિયામાં જતો રહું છું અને તમારે જે તમારો ફોટો હોય તમે અહીંયાથી એડ કરી શકો છો. તો આપણે અહીંયાથી આ વાળો ફોટો સિલેક્ટ કરશું. ફોટો સિલેક્ટ કર્યા તમને આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. ફોટા પર ક્લિક કરો, બેક આવવાનું છે. બેક આવે તમારે સિમ્પલ ફોટા પર ક્લિક કરવાનું છે. ફોટાને રેક્ટેંગલ નીચે લઈ લેવાનું છે કંઈક આ રીતે. તો આ રીતે ફોટો લેશો એટલે ફોટા પર ક્લિક કરો અને ફોટાને તમારી રીતે તમારે એડજસ્ટમેન્ટ કરવાનું રહેશે બરાબર. તો હું એડજસ્ટમેન્ટ કરી લઉં છું કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી બેક આવવાનું છે. બેક આવશે એટલે તમારે ફોટો કંઈક આ રીતે શો થશે. હવે તમારે ગ્રુપ માસ્ક 1 પર ક્લિક કરવાનું છે, તમને આ રીતે જોવા મળશે. એડ ગ્રુપમાં ક્લિક કરવાનું છે. હવે તમારે સિમ્પલી સ્ટાર્ટિંગ પર આવી તમારે અહીંયાથી જે છોકરીનો ફોટો છે તે તમારે એડ કરવાનો રહેશે. સિમ્પલી આપણે અહીંયાથી જશું અને એક ફોટો અહીંયાથી એડ કરશું બરાબર. તો તમે તમારી રીતે અહીંયાથી ફોટા તમારી પરફેક્ટ રીતે એડ કરી લેજો બરાબર. તો હું અહીંયાથી મારી રીતે ફોટા એડ કરું છું. સિમ્પલી આપણે જશું અહીંયાથી ફોટા ઉપર, ફોટા પર ક્લિક કર્યા આ રીતે જોવા મળશે. બેક અહીંયાથી ફોટાને નીચે ખેંચી લેવાનો છે કંઈક આ રીતે. ફોટા પર ક્લિક કરો અને ફોટાને ખેંચી લો નીચે બરાબર. તો આ રીતે ખેંચી લેશું. હવે ફોટો પર આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે અને આ રીતે ફોટાને તમારે વચ્ચે સેટ કરવાનો રહેશે બરાબર. તમે તમારી રીતે એડજસ્ટમેન્ટ કરી લેજો. હવે તમારે એ રીતે બીજા બે ફોટા પણ અહીંયાથી સેટ કરવાના રહેશે. તો સિમ્પલી હું ફટાફટથી ફોટા સેટ કરી લઉં છું. આ ફોટા કે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે એક બેકગ્રાઉન્ડ ફોટો કરવાનો છે. તમે કોઈ પણ બેકગ્રાઉન્ડ ફોટો અહીંયાથી એડ કરી શકો છો. તો હું ધારો કે આ ફોટો સિલેક્ટ કરું છું, ફોટાને કરી લઈશું ફૂલ કમ્પોઝિશન એરિયા, ફૂલ સાઇઝ કંઈક આ રીતે. હવે આપણે જઈશું ઇફેક્ટની અંદર, ઇફેક્ટમાં ક્લિક કરશું આ રીતે, એડ ઇફેક્ટ પર ક્લિક કરશું. અહીંયા તમારે એક ઇફેક્ટ જેનું નામ છે ગોસિયન બ્લર. સિમ્પલી તમે સર્ચ કરો GA, તમને ગોસિયન બ્લર જોવા મળશે પહેલા નંબરમાં. તેના પર ક્લિક કરી બ્લરને એડ કરી લો. સેટિંગ પર જઈ તમારે સિમ્પલી 450 અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે બરાબર. 450 આપણે સિલેક્ટ કરી લઈએ છીએ કંઈક આ રીતે. હવે આટલું કર્યા પછી તમને આ રીતે જોવા મળશે. જે આ ફોટો છે તેને પકડીને ખેંચી લો નીચે, જે આપણું રેક્ટેંગલ શેપ છે તેની નીચે કંઈક આ રીતે. હવે તમને ફોટો આ રીતે જોવા મળશે. હવે એક શેપ આપણે એડ કર્યો છે તેની આંખને ઓપ્શન કંઈક આ રીતે ઓપન કરી લો, તમને આ રીતે જોવા મળશે. આગળ ઉપર આવવાનું છે, ઉપર આવ્યા પછી તમારે બધા ઓપ્શન છે તેને ઓન કરવાનો રહેશે એટલે તમને સિમ્પલી આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે, જોઈ શકો છો. હવે તમારે જે ડેટ ચેન્જ કરવી હોય તો તેના પર સિમ્પલી તમારે તારીખવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે અહીંયાથી તમે આ ફોન્ટ સિલેક્ટ કરી શકો છો, જે દિવ્ય ભાસ્કર ફોન્ટ બોલ્ડ છે તેના પર ક્લિક કરો.
ફોન્ટની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનની અંદર, તમે ડાઉનલોડ કરી શકો છો. તમે તારીખ તમારી રીતે એડમાં કરી સેટ કરી શકો છો. હવે આ ફોટો આપણે પરફેક્ટ રીતે અહીંયાથી એડિટિંગ થઈ ગયો છે, તેના પર સિમ્પલી વચ્ચે આવો. અહીંયાથી તમારે સેવ ઉપર ક્લિક કરવા માટે સેવ ઉપર ક્લિક કરો, આઇકન પર આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે વિડીયો સેવ નથી કરવાનો મારા ભાઈઓ, સિમ્પલ ઓપ્શન મળશે અહીંયા current frame as a PNG, તેના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી એક્સપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારે અહીંયા જે પીએનજી છે બરાબર તે સેવ થઈ જશે તમારી ગેલેરીની અંદર. તો અહીંયા જોઈ શકો છો આપણે સેવ થાય છે બરાબર. તો 0 અહીંયા થઈ ગયું છે અને સેવ કરી લેશું કંઈક આ રીતે. સેવ કર્યા પછી બેક આવવાનું છે. બેક આવ્યા પછી તમારે ન્યૂ પ્રોજેક્ટ ઓપન કરવાનો રહેશે. ઓપન કર્યા પછી તમારે અહીંયાથી યાદ રાખવાનું છે 1080 2340 સિલેક્ટ કરો, ક્રિએટ પર ક્લિક કરો. આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે અહીંયાથી જે સોંગ છે મારા ભાઈ તે આપણે સોંગ અહીંયાથી લઈ લેશું બરાબર, જે તમને આપણે ટેલિગ્રામ ચેનલમાં તમને જોવા મળી જશે. ટેલિગ્રામમાંથી તમે સોંગ લઈ શકો છો. આપણું કંઈક આ રીતે વિડીયો આવશે. વિડીયો આવશે એટલે વિડીયોને આપણે સિમ્પલ એક્સ્ટ્રા ઓડિયો સિલેક્ટ કરી લઈશું પહેલાં તો એક્સ્ટ્રા ઓડિયો સિલેક્ટ કરી લઈએ અને જે વિડીયો છે તેને ડિલીટ કરી દઈશું. હવે તમને આ રીતની ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલ જે ફોટો આપણે એડ કર્યો છે તે ફોટાને આપણે સિલેક્ટ કરશું અહીંયાથી. તો જે આપણે અલાઇટ મોશનનો ફોટો સેવ કર્યો છે તેને સેવ ફોટાને આપણે અહીંયા સિલેક્ટ કરશું અને ફોટાને ખેંચી લઈશું છેલ્લે સુધી જેટલું વિડીયો છે તેટલું 23.4 સેકન્ડ સુધી. હવે સ્ટાર્ટિંગમાં ફરી આવો અને સિમ્પલી પ્લસ કરી મીડિયામાં જતા રહો અને તમારે ફરી એક વિડીયોની લિંક આપણે છે જે આપણી ટેલિગ્રામમાં તમે ડાઉનલોડ કરી શકો છો. સિમ્પલી જે આ વાળો વિડીયો છે, વિડીયો આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે સિમ્પલી તમારે વિડીયો પર ક્લિક કરો, અહીંયા બ્લેન્ડિંગ ઓપ્શન પર જવાનું છે, લાઇટમાં સિલેક્ટ કરી અને સ્ક્રીન સિલેક્ટ કરી લો. જેવું તમે સ્ક્રીન સિલેક્ટ કરશો એટલે તમારું જોઈ શકો છો અહીંયા ઇફેક્ટ ઓટોમેટિકલી લાગેલી છે બરાબર. તો આ રીતે ઇફેક્ટ તમારે જોવા મળી જશે. હવે વિડીયો સેવ કરવા માટે ઓપ્શન જોવા મળશે ઉપર ખૂણામાં, તેના પર ક્લિક કરો, આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. હવે તમારે સિમ્પલ અહીંયા વિડીયો પર ક્લિક કરવાનું છે અને એક્સપોર્ટ પર ક્લિક કરી વિડીયો સેવ કરવાનું રહેશે.